2જી સપ્ટેમ્બર ૨૦૨૫, મંગળવાર. પ્રભુ એક અબદૂતગ્રસ્ત માણસનો વળગાડ કોઈનીય માંગણી વિના અધિકારપૂર્વક ઉતાર કરે છે. અણીશુદ્ધ જીવન જ આપણા જીવનમાં આપણને જકડી રાખતી ભાતભાતની ભૂતાવળોથી મુક્ત કરી શકે. મારા કૌટુંબિક, ધાર્મિક, સામાજિક, આર્થિક અને અન્ય પાસાઓમાં કઈ ભૂતાવળ મને યોગ્ય નિર્ણય કરતા રોકે છે? મારી સ્વતંત્રતાને હણી લે એ ભૂતાવળને ભગાડવા મારે શું કરવાની જરૂર છે? અણીશુદ્ધ જીવન જીવવા અને આપણામાં વસતા પવિત્ર આત્માની દોરવણીને કાને ધરી એ મુજબ જીવતા રહેવા દૈવી કૃપા માગીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.